એટલું બધું ફ્રીજમાં જો શાકભાજી ક્યાં જેવું મૂકીએ? બારણે આટા મારે શાકભાજી તો.
તે ટમેટો એટલા બધા અહીંયા હું કામ મૂક્યા? તો ઉપર મૂકી દેવાય ને તારે.
તો અહીંયા જગ્યા રહેતો ને.
ઉપર હું ફ્રીજમાં મૂકી દેવાય કે ન મુકાય?
હે, એમને અહીંયા જગ્યા રહેતો ને. હમ.
ફ્રીજમાં જગ્યા તો રાખાય, પણ તો એવું કાંઈ થોડું કે નો જગ્યા રે.
જોવો ને.
હં.
જવું ને.
કે બાટલા જ ભેરા કાંઈ જગ્યા અને બાટલા જ ભેરા જ નીકળ્યા આમાં.
કઈ છે જગ્યા? આ જો ને. હા. હા.
હમ.
હમ. આ જો.
બાટલા જ ભેરા જ નીકળ્યા આમાં.
હમ.
એ ન ભરાય ને કે ખાવાની વસ્તુ ભરાય.
જો કાલ પરમદી મેં સાફ કરી, કેવી ફ્રીજ દેખાય.
હમ. હા, તું તો સાફ કરે જ, બધું કરે સાફ.
હમ.
હમ.
બાટલા સાફ કર્યા, ફ્રીજ સાફ કરી. હમ.
બાટલા સાફ કર્યા, ફ્રીજ સાફ કરી.
મારા વગર અહીંયા કોઈ સાફ ને એવું કરે?
તારા વગર કોઈ સાફ જ ન કરે ને.
પાણી પીવાનું સારું લે.
હા, પાણી પીવાનું સારું.
હમ. પાણી પીવાનું સારું, પણ સાફ કરવાનું તો હો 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 હો.
પાણી પીવાનું સારું. હો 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 કરતી.
તઈ હું અહીંયા
ટમેટા છે.
ટામેટા જ હોય ને તો બટાટા.
હમ.
ત્યાં આજે શાકભાજીવાળા આવ્યા ને, હું લેવા ગઈ સખરિયા ગાજર, તો સખરિયા ગાજરના 20 રૂપિયા 500.
હા. 500ના 20 કે 20ના 500?
હમ. 20ના 500.
ઓહો, 20ના 500 એમ કે ને.
ને કેરી એ 20ની 100 ગ્રામ.
ઘણી એટલી તો ગરમ. આપણે હમણાં તારા મમ્મીને કેરી ઘણી થાય, ખાવા વી જાવ, હું કામ પતિ કરશો? હ.
મારા મમ્મીને ત્યાં છે જ ને, ત્યાં તો વાડી છે.
હા, ને વાડી છે એટલે જ ને તારી મમ્મીને કેરી ઘણી થાય, ખાવા વી જાવ પછી ત્યાં.
તો પછી ત્યાં તો વાડી છે, તો પછી.
તો પછી હું કાંઈ નહીં, ખાઈ લેવાનું, બરોબર ને?
ઘેરેની જે આ વેચાવા આવે ને, એ દવાવાળી હોય,
હા. એ તો દવા વાળી જ હોય, ખબર છે મને.
એ નહીં ખવાય.
એ નો જ ખવાય.
ખોટા દવાવાળા ખાઈ ખાઈને તો માણસ કંઈ હમણાં તો પગ દુખે મારે, તો ફલાણું દુખે, ક્યાં કોઈને હરખું કામ થાય છે?
કોઈને નહીં, માંદા પડે બધા.
આ દવાવાળું બધું ખાઈ ખાઈને.
હા.
હા, પણ જો શુદ્ધ દેશી તમે ખાઓ ને, ઘેરેની વસ્તુ પાકેલી હોય કે ગમે એ હોય, ખેતીમાં થતી હોય ને, એ દેશી કહેવાય ને, એ ખવાય.
હા હા. હમ. આપણે આ દેશી ટમેટા ખાઈશું.
તો આ તો મારા મમ્મીને ત્યાંથી લઈ આવી હશે ઘેરેના.
એવું છે?
એમાં થોડા કે દવાની સાટેલી તો. આ રીંગણા ઘેરેના મારા મમ્મીને ત્યાંથી લઈ આવી.
દવા સેટી. એવું છે? હા, તારી મમ્મીને બધું તું તારી મમ્મીને ત્યાંથી ને આવી છો. હો, તો ઉપાધિ કે એ મીઠી છે કડવી મને નથી ખબર. તું એમ તો તારી મમ્મીને ત્યાંથી જ આવીશ. બધું મારી મમ્મી ત્યાંથી, મમ્મી ત્યાંથી. મમ્મી સિવાય કંઈ દેખાતું નથી તને? હું આવડો મોટો નથી દેખાતો તને?
હાલી નીકળી છે મમ્મી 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 કરતી જા જા મમ્મી પાસે પાછી વી જા.
જવાની જ નતા હમણાં 2-3 મહિના રહીને પાછી.
પાડી તો ન જાતો.
કાલે જ મારી ભાભીએ મને કીધું એમ કે ચોથો કા મહિનો આવે મહિનો, પાંચમો મહિનો, પાંચમા મહિનામાં એમ કે ત્યાં ઓલા બે છોકરાના લગ્ન છે ને, એટલે એમ કે વહેલા આવી આવજો એમ કે
હું મને હું કહું કેટલા મહિના? હા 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 વહેલા આવી ગયા.
લગ્ન છે એટલે.
એ આ સાલ મને કામ કરવા મળે, આ રાંધવા મળે, ખાવાનું બાકી છે, હમણાં 10 વાગી જશે. હાલો બી ચાલ, હાલ હાલ ફટાફટ નીકળ બાય.
જો કેરી પાકે ને,
હા
કેરી પાકે ને, કેરી પાકે ને,
હા આપણે કેરી પાકે છે આમ આ ઘીરે ને આમ જાન મને કામ કરવા માંડી.
કેરી પાકે ને
હા
ત્યારે મારે જવાનું એટલે જવાનું જવાનું જ થાય છે.
પણ તું જાય છે નહીં કેમ તને ના પાડે છે. જા અત્યારથી ઉપડી જાય.
એમ નહીં, તમારે ઘેરે શું છે તો હું અહીંયા રેમ
તો કેમ શું છે તે?
નહીં, શું છે તો હું રહેવાની?
કાંઈ નહીં તો
નહીં ડોબા મળે, નહીં ભેડા મળે, નહીં ગધેડા મળે.
બકરા તો છે ઘણા, બાજુમાં બકરા છે, આપણા જ છે. સારી લેવાનું કદી જવું એવું લાગે ને તો સારા આવી જવાનું તારે, બરોબર?
ચાલ એખાદ ગધેડું બધેડું રહેતે તો રહેતે બી, અહીંયા તો ગધેડું બી નહીં મળે.
તો ગધેડા સારવા જવું તારે?
ગધેડા ચારવા જવાય જ ને, આવ નવરા બેઠા.
હા
ગધેડા હોય ને તો ઈટું લઈ આવે, રેતી લઈ આવે, કેટલું કામ કરે. મારે કેટલું ઘેરે કામ, તો હું ગધેડું એખાદ રહેતે ને તો ગધેડો રહેતે.
ગધેડો, હમ ગધેડો.
હા, ગધેડો હોય તો ગધેડી હોય તો જે હોય તે, પણ હું રેતી બધું લઈતા આવતે ને ગધેડે રહેતે તો.
હા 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 એ અટણ કાંઈ નથી કરવું, અટણ સાનમુની જા રસોડામાં અને રસોઈ બનાવી, પેટમાં સુવા દોડેસ, ભૂખ લાગીશ ફૂલે ફૂલ.
તમે તો કામ કરીને આવ્યા હોય ને, અમે તો મંજીરા વગાડ્યા હોય.
મંજીરા જ વગાડ્યા જ મેં તે મેં નહીં
How dare you!
Dairy વાળી.